મિત્રો, કેમ છો? મજામાં? આપ બધા મજામાં જ હશો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વસ્થ રહો, મસ્ત રહો ને એકદમ ખુશ રહો. આપણે મગમાં દવા છાંટવાની છે. દવાના જબલા ને જબલા આવી ગયા. હા, અડધી દવા બરોબર પડી ને આ જો બધાયમાં હાલે. રીંગણા, સૂરજમુખી, ટમેટાં, ગાજર, તરબૂચ, દ્રાક્ષ, કોબી બધાય બકાલામાં હાલે. તો આપણે છાંટવાની છે મગમાં. 15 મિલી પૈપી નાખવાની છે આ દવા. ને બીજી તો એ કરશનને ખબર હશે, એની બધી મિલી જેટલી જેટલી નાખવાની હતી ને એટલું દ્રાવણ બનાવ્યું હોય એની. બાજરાને હજી વાર હે, હજી કાસો છે. જ્યાં આપણી આજે દવા ચાલુ કરી મગમાં, જ્યાં આટલી જાતની દવા હે. ને અહીંયા આપણે ટાંકો ભરાઈ ગયો હે પાણીનો. પછી અહીંથી પગ ભરીને જવાનું.
કે તમે વાયવા રાખો ને હું દીધા જ રાખા બેઠો બેઠો. બધા જ ગોઠણ ઉપર આવ્યા હતા. ના, ક્યારે ફાટે પડ્યો.
આપણે રોટાવેટરમાં ઝીણા મોટું ઝીણા મોટું ચાલવું જોઈએ. રોટાવેટર હાંકવું બહુ વહેમું, હાંકવાનું તો ન હોય પણ જવું પડે હાંકવા ખરા ખર. એટલે રોટાવેટરમાં કંઈ વધે નહીં, ખર્ચો ખાઈ જાય. ખર્ચો તો ઠીકવો, પાછા હેરાન થવું પડે. સોકડી વહી ગઈ તે એવી એની ખોલવી પડી, આખી કાઢવી પડી ને પાછી ફિટ કરવી જોઈએ. કાઢવી બહુ વહેમી. પછી આમ તો સોકડી જડતી હોય ને કાં કોરી જડે ને કાં રાણા હોય જડે. એમાંય પાછી આવી સ્પ્રિંગ આવે તો આ સ્પ્રિંગ નીકળે પછી ઠપકારે ઠપકારે ને બધી ખોલવી પડે. તો જો આપણે આ સોકડી લેતા આવ્યા. આની પાછી બદલાવાની. હા, પેલી ખુલે જાય એટલે આખો સેટ બે બે. 800 રૂપિયાની એક સોકડી આવે, 800 850ની. હા, રાયસુભાઈને આપણે સાથે મગ હતા. હામું દેખાય કે તારી દેવ થગા બધા બળેગા. અટાણ જો કરશન રાપલે એના ટ્રેક્ટરમાં, ખેતરમાં ટ્રેક્ટર હાલે હે. બળતા જ ગા, બળતા જ ગા, એટલે હાવ ખેતર ભેગું સાફ. હવે પારિયું કર્યું ને પાછી અટાણ દાટી હાકે ટ્રેક્ટર. ખર્ચો ગયો, ભાડું ગયું, મહેનત ગઈ. 9 વીઘાના હતા બિચારાના.
ચોમાસા સુધી ખેતર પડ્યું ને પાસેના બાજુમાં જો હે મગી પણ બરોબર ત્યાં ને જ બિસારાવને બહુ તા, પણ એમાં વાંધો નહીં આવે, એમ કે ખર્ચો નીકળે જાય. આ ભાઈને તો હાવ પૂરા થઈ ગયા. ટ્રેક્ટરોમાં કાયમ ને કાયમ જા પિંજણ હોય ખોલવાન ભીડવાન, પાવડો તો ખોલ્યો ને પછી રાપ ને રાપમાં પાછો રોલ ફિટ કર્યો. કાયમ ને કાયમ કંઈક ને કંઈક રામહીભાઈ વેફું જોઈએ.
આ ઢીલું છે. કાવી ઢીલું તો રહે, નકર તો હલે નહીં. હવે કાવી કોણ જાય મારે તો.
હા, જો આપણે બાજરામાં પાણી વારવાનું થાય. હા, ને આ અને ટ્રેક્ટરમાં જવાનું થાય. એટલે આપણે એવું પાણી જવા દઈએ. આપણે વાંથે અહીં સુધી પી ગયો. હા, હજી એક પાણી આવી છે. આપણે ઓલા વખતે વાયરન તો અહીં કહેતા ને કે એક કે બે આવી છે, તો હજી એક આવી છે આના વગરનું. એ પછીનું આપણે આ પાછું ચાલુ કર્યું પાણી. હજી એક આવી છે, કારણ કે હજી દાણો અડધામાં થયો ને અડધા ડુંડામાં નથી થયો. ને અહીંયા જ્યાં આપણે આખી હારે વાવતા જ ભૂલે ગયા હતા તો હરિંગ જા ખાલું. હા, એક હારનું ખાલું રેગું પાટલું જામાં ખડાઈ હરખો બાવ થેપલ્યું, કારણ કે માલ ન હોય તો ખડાઈ હોય. જા હરિંગ હા માથે આઈને ઓલા હેઠા સુધી ત્રણ જણા વાવતા હતા. તેમાં એક વચમાં સાહ ભૂલાઈ ગયો કે ઓલા કે ઓલા લીધો હોય છે સાહને, આ અમે કે આણી લીધો હોય છે, હોય છે, એમાં ભૂલાઈ ગયો. પછી ઉગ્યો બાજરો તો ખબર પડ્યા કે એક આ સાહ હારતા ભૂલાઈ ગયા, આખે આખી હારે જ વાવતા ભૂલાઈ ગયા. પછી તો કાં ઉગે ગયા, પછી તો કંઈ એમાં થાય નહીં. ત્યાં હરિંગા હેઠાના જે વચમાં હેઠો ન હોય, બે સાઈડ ખેતર હોય ને વચમાં હેઠો હોય, તો એના જ્યાં એક સાહ રેગો તો હેઠો પડે ગયો.